તુલસીમાં કોઈ પાટ ના લે ભલે
મોટું ના કરતે બસ. બસ.
તારી મમ્મીને યાદ કરી, તારી મમ્મીને જો, તારી મમ્મીને યાદ કરી રાખ.
મમ્મીને એટલે મમ્મીને પાણી ચડાય.
ગોળ થઈ ગયો.
ભાઈઓ, આજે 25મી ડિસેમ્બર તુલસી પૂજન દિવસ રાખેલ છે. સંત શ્રી આસારામજી બાપુ પ્રેરિત આ ઉત્સવ આખા ભારતમાં અને વિશ્વમાં ઉજવાય છે અને તુલસી એ આપણી માતા ગણાય છે અને તુલસીનું પૂજન કરવાથી બાળકોમાં સંસ્કાર આવે છે અને આપણી ભારતીય સંસ્કૃતિનું રક્ષણ થાય છે. માટે અમે આજે બધા અમારા પરિવાર સાથે તુલસી પૂજન કરવા માટે બેઠા છીએ.
બધા આજુબાજુ ઝાડામાં પૂજા થઈ જશે. હાથ જોડ, ભોણી ચાલશે, હાથ જોડ.
લાવી
નમસ્તે દોસ્તો, રામ રામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું અમારી YouTube channel Dhruvisha life and beauty. દોસ્તો, આજે 25 ડિસેમ્બર છે અને આજે ખ્રિસ્તીઓનું નવું વર્ષ સ્ટાર્ટ થાય છે અને આપણો ભારત દેશ વિવિધતામાં એકતા ધરાવે છે અને અલગ અલગ કલ્ચર ધરાવતા લોકો ભારત દેશની અંદર વસે છે અને આપણે માનીએ છીએ વસુધૈવ કુટુંબકમની અંદર. અને આજે 25 ડિસેમ્બરે આપણું ફેમિલી જે છે એ તુલસી પૂજન દિવસ તરીકે મનાવે છે.
નંબર એટલા વધી ગયા છે ને કે હવે ગાડીમાં અડધા જ આવીશું, એટલે હવે બસમાં જઈશું અમે બધા.
તો અહીંયા થઈ અને રોડ ઉપર જ આપણે અંબાજીવાળી બસ અહીંયા થઈને જાય છે. તો પપ્પાને બધા અહીંયા આવી બેસી ગયા છે. અડધા જવાના છે બસમાં અને અડધો ગાડીમાં જશું, કેમ કે બધા એડજસ્ટ થાય એમ નથી ગાડીમાં. તો વેઇટ કરી રહ્યા છે બધા બસનો. તૈયારી જ છે ને બસ આવવાની હવે?
તૈયારી આવે છે.
હજુ સુધી બધા બસનો વેઇટ કરી રહ્યા છે, બસ હજુ આવી નથી. ફોન કર્યો, ડેપોમાંથી નીકળી છે પણ હજી ઘરે નથી પહોંચી આપણા.
આપણા ઘરે સ્પેશિયલ બસ આવવાની.
હા, આપણા ઘરે સ્પેશિયલ આવવાની છે. આપણે છે સીધું બસમાં ઘર આગળથી જ બેહવાનું.
લેવાની છે.
તો બસ આવી ગઈ છે. હવે જેટલા બસમાં જવાના છે એટલા બસમાં બેસી જશે અને અમે બાકીના ગાડીમાં જશું. એના બધા મેમ્બર બેસી ગયા છે ગાડીમાં અને નીકળી ગયા છે અંબાજી જવા માટે. શું કરો દક્ષુ? ચા બે જણ, ચા બે જણ, બે જણ. બસવાળા હજુ પાછા છે અને ગાડી લઈ અને આપણે આગળ આવી ગયા છે. તો વચ્ચે થોડી વાર ઊભા રહ્યા છે, એ લોકોનો વેઇટ કરી રહ્યા છે. એ લોકો જશે પછી આપણે નીકળશું, કેમ કે ગાડીમાં તો ટાઈમ નથી લાગતો આવવામાં. અંબાજી આપણાથી નજીક જ છે, 50 કિલોમીટર જેટલું જ થાય છે. અને દક્ષુને બધા ગાડીમાં બેઠા છે, મમ્મી અને હું અહીંયા બહાર તડકો બેઠા છે, ઠંડી લાગતી હતી તો. અને જય અને જગ્ગો મમ્મી બંને જ્યાં છે પેલી સાઈડ બધું જોવા માટે. ગાયો પણ બહુ બધી છે. પહોંચી ગયા છે અને મમ્મીને વ્હીલચેરમાં બેસાડી દીધા છે, કેમ કે પાર્કિંગથી મંદિર સુધી જવા માટે ચાલવાનું વધારે થાય છે. અને શિલ્પાબેનને પન્નાબેનને બધા પણ આવી ગયા છે. અમે એમનું જ વેઇટ કરી રહ્યા હતા ત્યાંના. અને આજે ક્રિસમસ છે અને વેકેશન છે તો ટ્રાફિક પણ થોડું છે. તો આવી ગયા છે શિલ્પાબેન ને પન્નાબેન ને બધા. ચલો ઓમુ તો ચલાઈએ કે બેટા ફાવસ ના. તો અહીંયા મંદિરમાં મોબાઈલ અલાઉડ નથી હોતા, અહીંયા જમા કરાવવાના રહે છે. તો ચંપલ અને મોબાઈલ બધું અહીંયા જ મૂકી દેશું લોકરની અંદર અને પછી મંદિરમાં દર્શન કરવા જશું. કરી રિટર્ન આવી ગયા છે અને હવે જઈએ છીએ બધા જમવા માટે. અત્યારે બધા ચંપલ લેવા અને ફ્રેશ થવા ગયા છે જમવા માટે હોટલમાં. બધાની ઈચ્છા છે ગુજરાતી થાળી જમવાની, તો ગુજરાતી થાળી જમી લેશું.
બધા ભૂખ્યા થયા છે તો ગોઠવાઈ ગયા છે અને બધા પાછળના ટેબલ બેસી ગયા છે અને હું મને જયા બાજુ બેઠા છીએ. પેલી બાજુ ટેબલ ભરાઈ ગયું હતું તો ભૂખ બહુ લાગી છે, હવે શાંતિથી ખાઈ લઈએ. ખાવાનું આવી ગયું છે અને ઓમન તો બહુ ભૂખ લાગી છે તો આવતો ને આવતો ચાલુ જ કરી દીધું છે ખાવાનું. બહુ ભૂખ લાગી ને બેટા? કેટલી બધી લાગી છે? બાકીની બધા ફેમિલી મેમ્બર્સે પણ જમવાનું ચાલુ કરી દીધું છે. બધો ભૂખ્યો થયો છે તો ખાવામાં મસ્ત થઈ ગયો છે. ક્યાં જવું છે આવું? શોપિંગ કરવી છે? તો જમવાનું પૂરું થઈ ગયું છે અને હવે જઈએ છે શોપિંગ માટે.
પેલો પાલે પાછો જજો, પાલે પાછો જજો, પાલે લઈ આલો, પાછો આલે.
હું જોઉં છું અંદર અંદર માર્કેટમાં જઈએ હેડો. તો ચલો માર્કેટમાં, અરે ફટાફટ. તો બધી પલટન હેડી છે શોપિંગ કરવા જોઈએ છે, એટલી શોપિંગ કરે છે આ તો. અંબાજીમાં છે ને ઓક્સિડાઇઝની વસ્તુ બહુ સારી મળતી હોય છે. પહેલા જ બંગડીને બધું જોવા ઉભા રહ્યા છે, જોઈએ લઈશું કે નહીં, ફક્ત જોઈને આગળ આગળ નીકળી ગયા બધા. બધું ના ગમ્યું? તો આ છે અંબાજીનું મેન માર્કેટ, જ્યાંથી દરેક વસ્તુ તમને મોસ્ટલી મળી જશે. એની મહેંદી પણ બહુ સારી આવતી હોય છે અંબાજીની, જો તમારે જોઈતી હોય તો તમે લઈ શકો છો અહીંયાથી. કિચન લેવા છે શિલ્પાબેન?
મમ્મી, ઉનો ફ્લિપ.
એટલે ઉમર કોક લેવાનું થાય, આવે આગળ જવું મોટું
You know flip તારે એક્ઝેક્ટલી લેવાનું છે શું એ ફાઇનલ કરી દે પહેલા.
કે શું કે
ના પિયાનો તો ના લેવાય લે.
પિયાનો જ લઈ લો.
લેવા દે. હું હતો રમવા નેનો તો રમે, મોટો થઈને રમજે.
શું લેવું છે?
પિયાનો.
બીજું શું લેવાનું છે? બીજું
બોલ લેવાનો ફૂટી નહીં જો બોલ રમવાનું તો
નહીં લે.
બાલી બોલ લઈ આલો હશે.
લેવા જેવો તો
હા, બોલ લઈ લે.
આ જેવું લેવાનું આગળ પેલું એક વાળું લેવો, મો એક
ઉનો ફ્લિપ
You know flip.
વાળું લે રમકો.
હોય મળે. હા, એ કર ઉનો મળશે જ બરાબર, નકર જ નહીં.
Okay.
તું ના લેવાનું.
ઉનો ફ્લિપ.
અને પેલું કોક કહેતો હતો ને એની દડી વાળું પોણી નાખવા વાળું,
એ તો મળશે જ લેવું, નકર કોઈ ના.
એનું કહેવાય
ઓરબીઝ.
ઓલ બ્લીઝ. જો હું તું લાયો તેવા કિચન
હા, મમ્મી લીધું તે 80 100 આપેલા ખાલી પ્લાસ્ટિક નું આપેલું Metal frame.
કંકુ સારી હે.
ઓહો, અમેરિકન બ્લોગર.
અરે ઢોસું.
ચોથું લીધો કયો.
અરે હા, અરે ઢોસો માથું તો વાનું.
ઓવો અરીઠો છે, અરીઠો અરીઠો છે,
રસ્તો આવી ગઈ ખાલી.
અરીઠા લઈ લે, ઓરિજિનલ શું એના અંબાજીના.
કે જે પેલા ભાઈ ને કે આવો છો
સિલ્વર.
એ રક્ષા, અમે કંકુ કયું છે?
કંકુ પેલું ઉપર વાળું સારું નહીં, વધારે લાલ નહીં લાગતું એ રહ્યું. લાઈટ આમ અજવાળા લાઈન જુઓ, આમ બહાર ખુલ્લામાં આવીને જુઓ. હા જુઓ, આમ પેલું જોઈ.
પન્નાણી છોરી
અરીઠા લઈ લીધા છે અને હવે આગળ નીકળ્યા છીએ.
વસ્તુ તોડી નાખી. પેલો દુકાન કાઢે છે કે મારા કાકો વકીલ છે કે બોલે તારા કાકા જા.
અરે બ્રેસલેટ શું
આ રે
બુટ્ટી ઓક્સિડાઇઝમાં તો મસ્ત જ લાગે. આ બધી મોટી ઇયરિંગ્સ છે, આપણે તો આટલી બધી મોટી તો ના ફાવે.
કઈ કઈ
થાક લાગ્યો? કંટાળો આવ્યો? ઓરસો લેવાય છે.
ઓરસ
શું કર્યું, લીધો?
પન્નારી માટે આ મસ્ત હતો આમ કુંડળી ભરી એટલે
ઘેર તો સરસ. કલર થોડો એકદમ લાઇટ રેડ, થોડો ડાર્ક મરૂનમાં હોત ને તો મસ્ત લાગે.
નીચે અલગ ડિઝાઇન.
શોપ વાળો ને એટલે ચાલુ થાય.
આ રે આ મોટું હા, બસ આ
છે કે ના? ઇલેક્ટ્રિક. કેટલાનું છે?
બજેટ કે એટલે ખબર પડે. બજેટ તો મારું પણ મને ખબર પડે.
10,500ની છે.
હવે આવી ગયા છે એમના માટે રમકડા લેવા માટે. અમને પિયાનાનો શોખ થયો છે હવે.
કરું કરાવવું પડશે.
કે તે સેલ્ફી ચાલશે કે તો
સેલ વાળું છે કે પછી ડાયરેક્ટ લાઇટ વાળું?
ના, ડાયરેક્ટ લાઇટથી ચાલે ને સેલ્ફી. વજન તો ઓછું જ આવશે ને આમાં.
આવડે છે હું વગાડતા?
ઠીક છે. મૂકજો. આ જ છે કે બીજો છે?
નહીં, આમાં આવશે ને પેલું કનેક્ટ બી થઈ જશે મોબાઈલથી.
બતાવજે. એનું શું હોય કમ્પ્યુટર એ?
બગડે ક્યાં તો બગડેલા નીકળો, ક્યાં તો કાચા નીકળો છો. એમને એમ આખા લઈને જઈએ ને તો કઈ ખબર જ નહીં પડતી કાચું નીકળે બગડેલું. કરી લીધું અને હવે બધા ઘરે જઈ રહ્યા છે. બહુ મજા આવી ગઈ ફેમિલી જોડે. પન્નાબેન રિટર્ન ગાડીમાં આવ્યા છે, કેમ કે એમને ભેંસોને દોવાનું છે તો ઘરેથી લેટ ના થાય. અને શિલ્પાબેન ને બધા બસમાં છે. તો જઈએ ઘરે, હવે શાંતિથી પહોંચી જઈએ અને પછી રેસ્ટ કરીએ. ઘરે આવી ગયા છીએ અને પન્નાબેન અને મામાને બધા ઘરે જાય છે, મમ્મીને બધા બેઠા છે અને હું જઉં છું સલોનમાં, કેમ કે કસ્ટમર આવીને જ બેઠા છે તો સીધી સલોનમાં જઉં છું. કપડાં પણ આવીને ચેન્જ કરીશ. અને હું તો જુઓ મસ્તી કરી રહ્યો છે. મૂકી દે બેટા હો, આવું શાંતિથી. પન્નાબુન આવજો તાણ હો, હું જઉં પાર્લરમાં. હોબળ્યું આવજો. હા હા, પેલું કીધું એ યાદ કરીને આપી દેજો. અંબાજીથી રિટર્ન આવતાની સાથે જ હું આવી ગઈ છું સલોનમાં, કેમ કે સલોનમાં કસ્ટમર આવ્યા હતા જે 20 દિવસથી એડમિટ હતા દવાખાનાની અંદર. તો એમના હેરની અંદર આ રીતે ગૂંચ પડી ગઈ છે જે બિલકુલ નીકળતી નથી. તો અત્યારે આપણે સૌથી પહેલાં હેર સ્પા કરી રહ્યા છીએ. હેર સ્પા કરી અને જેટલું થશે એટલી હેર ગૂંચ રિમૂવ કરીશું અને પછી એને પ્રોપર ક્લીન કરી અને એમની જે ગૂંચ છે એ નીકાળી લેશું. ફાઇનલી હવે ગૂંચ નીકળી ગઈ છે. 1 કલાક નીકળી ગયો છે વાળમાંથી ગૂંચ કાઢતા કાઢતા, કેમ કે બહુ જ મતલબ આટલી ગૂંચ તો કોઈને ના થાય, એટલી બધી ગૂંચ હેરની અંદર થઈ ગઈ હતી. હવે તમે જોઈ શકો છો હેરનું સ્ટ્રક્ચર એકદમ સ્મૂથ થઈ ગયું છે. તો હવે સલોનમાંથી નીચે આવીશું. 6:30 જેવું થઈ ગયું છે. અંબાજીથી આવ્યા ત્યારની સલોનમાં ગઈ હતી. છોકરાઓ રમી રહ્યા છે. ઓમ લાવ્યો છે કેશો. કેવું રહેશે? મજા આવે? ફાઈ ગયું? ફાવક પછી એમને ટુનુન ટુનુન કરો છો. અને જય તો જુઓ થાક્યા છે તો સૂઈ ગયા છે. જઈને શાંતિથી ઊંઘવા દઈએ અને શિલ્પાબેનને પુલાવ બનાવવાની તૈયારી કરી રહ્યા છે, તો હું પણ જઉં અને તેમની હેલ્પ કરું ફ્રેશ થઈને. તો જમવાનું રેડી થઈ ગયું છે અને બધા બેસી ગયા છે જમવા માટે. પુલાવ બનાવ્યા છે જમવામાં અને દહીં બાકી હતું તો દહીં લઈ આવ્યા. ઘેર આવીને પુલાવ જ. જય કીધું ફરવા જતા પુલાવ ખાતો હતો ને ઘેર આવીને પુલાવ જ કઈ.
એ તો ઉતાવળમાં થઈ જાય જલ્દી.
અંબાજી થાકી ગયા બધા.
અંબાજી બધા થાકી ગયા છે, ઘેર આવીને પુલાવ પપ્પા રોધી પુલાવ રોધી.
મમ્મી પપ્પાને તો ઘે બનાવી દીધી.
અંબાજી ગયો તો, અંબાજી જતો ઘરે બધો થાકી ગયો હતો, તે પછી અમે પુલાવ બનાવી દીધા.
બરાબર હોબળી મમ્મીની વાત.
ફટાફટ બની જાય. ફટાફટ બની જાય કે થાકી જાય બધો.
બધાનો રિવ્યુ હોબળી લીધો ને તાણે હવે શાંતિથી જમી લઈએ અને પછી આરામ કરીએ. થાક લાગ્યો છે બહુ, દોડમ દોડ કરી આજે અંબાજી ગયા હતા, પણ થોડું દોડમ દોડ થઈ જાય.
હવે બધા હુઈ જઈએ.
અને આમ પાછા સલોનમાં ગયા તો સલોનનું કામ કર્યું.
કૂતરું હોય તો જ હોળ કહેવાય. એ ભારતીય સંસ્કૃતિના શબ્દો
અને વાદળું હોય તો વાદળું.
હોય.
અમે કોલેજ કરતા હતા એટલે સાહેબે જબ્બર કહેતા કે ગુજરાતીમાં હોય ને તો કૂતરું આવ્યા કે હોળ કે હટ કે આવું ફેન્સીમાં કે અંગ્રેજીમાં કેવું હતું કે કૂતરાને કાઢવું હતું
હું ગો હવે.
કે હટ હટ.
Excuse me, hurting please. એવું કેવું.
આ ચકુનું અંગ્રેજી ચકુ કહેવાય અંગ્રેજીમાં કૂતરાને કાઢવું હોય તો.
કાલ કઈ ગયો જો વાહ પડે
Please go
go.
O dog go side, O dog go side.
away, go away. ભાઈ ઇજ્જત કેમ પછી ના જાય, પછી ધોકો લેવો પડે.
તો જુઓ બધા મસ્તી મજાક કરી રહ્યા છે અને સાથે સાથે પુલાવને પણ એન્જોય કરી રહ્યા છે.
મેઠું લે.
દોસ્તો, આજની બ્યુટી ટિપ્સમાં આપણે વાત કરવાના છે શિયાળાની અંદર હેરફોલ વધવાના કારણોની. શિયાળાની અંદર ઠંડીનું પ્રમાણ વધારે હોય છે અને ભેજનું કમી હોય છે વાતાવરણની અંદર, જેને લીધે હેરફોલ વધારે થતો હોય છે. શિયાળામાં સ્કેલ્પ એકદમ ડ્રાય રહેતી હોય છે અને વધારે પડતા ગરમ પાણીથી હેરવોશ કરવાથી સ્કેલ્પ વધારે પડતી ડ્રાય અને ફ્રીજી થઈ જતી હોય છે, જેના લીધે પણ હેરફોલનું પ્રમાણ વધતું હોય છે. શિયાળામાં પાણી પીવાનું જે પ્રમાણ હોય એ પણ ઓછું થતું હોય છે, જેને લીધે હેરફોલ પણ વધારે થાય છે. જમવાનું પૂરું થઈ ગયું છે અને ફેમિલી જોડે બહુ ટાઈમ પછી આ રીતે અંબાજી ગયા હતા. એકલા તો દર વખત જતા જ હોઈએ છીએ, પણ બહુ ટાઈમે આ રીતે બધા જ ફેમિલી મેમ્બર ભેગા થયા અને અંબાજી ગયા અને બહુ જ મજા આવી ગઈ. બધાએ બહુ જ એન્જોય કર્યું અને આપણા વિડીયોનું અહીંયા જ એન્ડિંગ કરીએ છીએ. અને તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કરીને તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મળીએ હવે આપણા નવા વિડીયોમાં. Bye bye.